બનાસકાંઠામાં ઘરે પ્રસંગમાં અફીણનો ઉપયોગ કરતા પહેલા ચેતી જજો. કસુંબા જેવા પ્રસંગમાં અફીણનો ઉપયોગ કરશો તો હવે પોલીસ ચલાવી નહીં લે. થરાદ ડીવાયએસપી એસપીએમ વાતોરિયાનું નિવેદન. અફીણનો નશો કરતા બંધાણીઓ હવે ચેતી જજો. અફીણના કસુંબા કરતા લોકો હવે ચેતી જજો, નહીતર પોલીસ કેસ કરશે. થરાદ ડીવાયએસપી એમ વાતોરિયાનું વ્યસન મુક્તિ અભિયાન છે. થરાદ ડીવાયએસપીની કામગીરીના લોકો ભરપેટ વખાણ કરી રહ્યા છે. થરાદ ડિવિઝનના આવતા તમામ તાલુકાના અફીણ અને દારૂ મુદ્દે પોલીસ કડક કાર્યવાહી કરશે.
અફીણના જે કસુંબા લેવાની જે પ્રથા છે, આ બાબતે આઈજીપી શ્રી મોથલિયા સાહેબ અને અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબ તરફથી વારંવાર માર્ગદર્શન અને સૂચના પ્રમાણે અમે આ બાબતે ઘણા સમય પહેલાંથી અભિયાન ચાલુ કરેલ છે કે ભાઈ, આવી જે કુપ્રથાઓ છે એ બંધ થાય અને અફીણનું જે સારા પ્રસંગમાં અને નરસા પ્રસંગની અંદર જે પ્રથા છે અફીણના કહુંબા લેવાની, આ પ્રથા ડામી દેવા માટે અમારે આ અભિયાન ચાલે છે. અને અભિયાનના ભાગરૂપે અમને આજે માહિતી હતી કે ભાઈ, ખોડા ગામની અંદર એક પ્રસંગમાં પણ કદાચ આવી રીતે કસુંબા લેવાય, પરંતુ પોલીસના આગમચેતીના પગલાં રૂપે ત્યાં પણ સદંતર જડબે સલાક આ પ્રસંગ એવો એ લોકોનો અને એ લોકોએ પણ બિરદાવેલ છે કે પોલીસની આ કામગીરીથી એમને ઘણા લોકોને ફાયદો થાય છે. બીજા નંબરમાં હાલમાં દત્તક લેવાના જે ગામો દત્તક લેવાની જે હમણાં જે